તળાજા તાલુકાના શેળાવદર ગામે પતિએ કરી પત્નીની હત્યા. પતિના જ હાથે પત્નીની હત્યા કરવામાં આવી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શેળાવદર ગામે એક હત્યાનો બનાવ બન્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવની જાણવા મળતી પ્રાથમિક માહિતી મુજબ શેળાવદર ગામે રહેતા છાયાબેન વનરાજભાઈ ગોહિલ ઉંમર વર્ષ સાડત્રીસનું કોઈપણ અગમ્ય કારણોસર પતિએ તેનું હત્યા કરવાનું જાણવા મળી રહ્યું છે. કોઈપણ કારણોસર પતિના હાથે જ મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને જરૂરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report twenty four hours news, Ramji Dabhi.